ભાઈ, આવા ગરમા ગરમ તમારે ભજીયા ખાવા હોય ને તો અમદાવાદની અંદર તમને એક એડ્રેસ આપું, જે જગ્યાએ તમે ખાવા માટે પહોંચી જાઓ. તમને એટલું કહીશ કે તમને મજા જ આવશે. સિંગ તેલમાં બનેલા, પછી તમારે જલેબી આવશે, પ્યોર ચોખા ઘીની મળશે. આપણી પાસે કેટલી વેરાયટી છે એ કહી દો મને.
અત્યારે આપણે ગાંઠિયા, ફાફડા, જલેબી, ચિપ્સ, મેથી બટેકાવાળા, ભરેલ મરચા, વાટીદાળ, લસણીયા બટેકા, ભરેલ ખજૂર, ચાની પટ્ટી, રિંગ, કુંભણિયા, રતાળુ પૂરી, લીંબુ બટર નવા વેરાયટીમાં એડ કર્યા છે આજથી.
આ બે વસ્તુ તો તમારે અહીં નવી જ મળવાની છે કે જે તમારે ખાવાની મજા આવશે, જેનું નામ છે રતાળુ પૂરી સુરતી સ્ટાઇલ અને લીંબુ વડા.
સુરતી સ્ટાઇલ.
આ તમારે આમ ખોલવાનું અને ખોલીને પછી તમારે છે ને એમાં લીંબુ નાખવાનું. સુરતની યાદ અપાવી દીધી. અને રતાળુ પૂરી કે જે ડુમ્મસની ફેમસ છે, કે સુરતની અંદર ત્યાં ડુમ્મસ જાવ એટલે લશ્કરીવાળા ત્યાં મળે તમને. આ બે વસ્તુને ચટણી જરૂર ના પડે દીપુભાઈ, એમને જ ખાવાનું. પણ તમારે ગાંઠિયા, પછી આ બધા ભજીયા, આ બધી વસ્તુની જરૂર પડે તમારે. જો, આ 26મી બ્રાન્ચ છે.
26.
અને ટૂંક સમયમાં ધબાધબી ચાલતી હોય છે. અને તમને એટલું કહીશ કે તમે અહીં ખાસ ખાવા માટે આવજો. મને તો મજા આવી ગઈ. આ પૂરેપૂરા વસૂલ છે પૈસા. મસ્ત ભજીયા છે. ખાસ તમને કહીશ કે તમારે આવવાનું છે બજરંગ ભજીયા ગાંઠિયા હાઉસની અંદર, મજા જ આવશે.